મકાઈની દુકાન કે કંઈ ખોલવા જઈએ ત્યારે આપણને હાંકી કાઢે છે. હાંકી કાઢે ને? કોઈની સાપુતારામાં હોટલ છે? આમાંથી છે હોટલ? આપણી સાપુતારામાં આદિવાસી સમાજની હોટલ હોવી જોઈએ, આપણી દુકાનો હોવી જોઈએ. પરંતુ આપણે અત્યારે શું કરીએ છીએ? મોટી મોટી હોટલમાં ચાદરો બદલીએ છીએ, વાસણો સાફ કરીએ છીએ. શું આપણા આદિવાસી સમાજનું આ જ કામ છે? આપણને આપણી પાસે કેમ નથી? આપણી જ જગ્યા, આપણા જ વિસ્તારમાં અને આપણા જ લોકો પાસે એ વસ્તુ નથી, ત્યારે આપણે એક સંગઠિત થઈને એના માટે આંદોલન કરવું પડશે. રવિ અને સુનિલ વઘઈના બે દીકરા, આદિવાસી સમાજના દીકરા, મજૂરી અર્થે ચીખલી ગયા અને ચીખલીમાં પોલીસે એને ચોર સમજીને પકડી લીધા. અને જ્યારે આપણા આદિવાસી સમાજ આત્મસન્માન વાળા છે, એમણે ચોરી કબૂલી નહીં તો એમને માર મારવામાં આવ્યો અને એમને મારી નાખવામાં આવ્યો. ખબર છે ને બધાને? અમે ડાંગના એક આગેવાનની રાહ નથી જોઈ, તમારા ધારાસભ્યની રાહ નથી જોઈ. અમે પોલીસ સ્ટેશનની સામે બેસી ગયા કે મારા સુનિલને અને મારા રવિને ન્યાય મળવો જોઈએ. 8 વખત પોલીસ સ્ટેશન ગયેલું ત્યારે તે પોલીસને પકડીને જેલના સળિયા પાછળ મૂક્યા. ખૂબ અન્યાય થાય છે. આપણા વિસ્તારમાં અવનવા પ્રોજેક્ટો આવે છે. હવે ડાંગમાં સફારી પાર્ક બનવાનું છે. શેના માટે? આપણા માટે રહેવાની વ્યવસ્થા નથી, આપણા માટે શાળાની વ્યવસ્થા નથી, આપણા માટે રસ્તાની વ્યવસ્થા નથી, પીવાના પાણીની વ્યવસ્થા નથી. પરંતુ મોજ મજા માટે, બીજા લોકોના મોજ મજા માટે આપણું નિકંદન આ સરકાર કાઢે છે. આ ડાંગની ભૂમિને વંદન કેમ કરવા પડે ખબર? અહીંયા સ્વર્ગીય માધુભાઈ થઈ ગયા. અમને બધાને માલિકીનો હક મળે છે ને? મળે ને? કોના કારણે મળે ખબર છે? આ માધુ કાકાને કારણે મળે છે. એમણે લડત ચલાવી, એમની જ સરકારના વિરોધમાં લડત ચલાવીને માલિકીનો હક આપ્યો. જંગલની જમીનમાં ખેતી કરો છો ને? કરો છો ને? એ જંગલની જમીનનો અધિકાર કોંગ્રેસની સરકારે આપ્યો છે, માધુ કાકાએ આપ્યો છે. આ વિજયભાઈ કે બીજા કોઈ કઈ આપ્યું નથી. આપણને આપ્યું છે કઈ? કેમ નથી આપ્યું? કેમ કે એમને ડર છે સરકારનો કે સરકારના વિરોધમાં અમે જશું તમારી ટિકિટ કપાઈ જશે. આપણે ડર નથી રાખવાનો. અને અત્યારે ડાંગમાં એવો માહોલ ચાલે છે, આહવામાં એવો માહોલ ચાલે છે, અમે કંઈ કરવા જશું તો પોલીસ વાળા આવે. પણ એ પોલીસને કહેજો, અમારા ભાઈ, અમારો દીકરો Anant Patel અહીંયા વાંસદાથી આવી જશે અત્યારે. અને એ પોલીસ હોય કે અધિકારી હોય કે કોઈ રાજકીય આગેવાન હોય, એને કહેવાનું અમે ડરવાના નથી. આદિવાસી સમાજમાંથી આવું છું, આદિવાસી સમાજનું ભલું કરવા માટે મરી જવું પડે તો કઈ નહીં, પણ હું તમારી વચ્ચે જ રહેવા.
આપણે આદિવાસી સમાજની અસ્મિતા સાચવવાની છે, સંસ્કૃતિ સાચવવાનું છે, આપણું વાજિંત્ર સાચવવાનું છે, આપણો પહેરવેશ, આપણી બોલી સાચવવાની છે, આપણા દેવદેવીઓ સાચવવાના છે, આપણી વાનગીઓ સાચવવાની છે. આપણે આદિવાસી સમાજમાંથી આવીએ છીએ ત્યારે આદિવાસી સમાજ એ આપણું સૌની સંસ્કૃતિનું ઘરેણું છે. એને બચાવશો કે નહીં? બચાવશો કે નહીં? પરંતુ આ ચોર સરકાર છે ને, બચાવવા દે નહીં. આપણી જળ, જંગલ, જમીન લૂંટવાના કાવતરા કરે છે. નવા પ્રોજેક્ટો લાવે, ભારતમાલા પ્રોજેક્ટ, NH 56 સંપાદન લાવે, રોડ રસ્તા બનાવવા માટે, મોટા રોડ રસ્તા બનાવવા માટે, બીજાના માટે બનાવવા માટે લાવે છે. ત્યારે આપણે એનો વિરોધ કરવો જોઈએ. વિરોધ કરશો ને? આપણે અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવાનો છે અને ન્યાયની સાથે રહીને મને સહકાર આપશો ને? મને મત આપશો ને? આપણને ક્રિકેટનું મેદાન જોઈએ છે ને? વોલીબોલનું મેદાન જોઈએ છે ને? સારા ઘરો જોઈએ છે ને? સારા રસ્તાઓ જોઈએ છે ને? પીવાનું પાણી જોઈએ છે ને? તો કોંગ્રેસને મત આપવો પડશે. આપશો? બધા હાથ ઊંચો કરીને કેવું, કોંગ્રેસને મત આપશો ને? કોઈનાથી ડરશો નહીં ને? અને કોઈ ડરાવે તો એને કહેજો, અમે અનંતભાઈને બોલાવીએ છે, પછી એ પોલીસ હોય કે અધિકારી હોય. કહેશો ને? કહેશો ને? બેનો ચૂપ છે એટલે નથી કહેતા એવું લાગે. કહેશો ને બેન? અમે આવશું તમારી વચ્ચે, તમારી જેમ, તમારા વિસ્તારમાં, તમારા ઘરમાં, તમારા ગામમાં, પણ એક પણ પ્રોજેક્ટ ડાંગમાં આવવા દેશું નહીં. જે આપણો વિકાસનો પ્રોજેક્ટ હશે એને અમે સન્માન આપશું, પણ વિનાશના પ્રોજેક્ટોને અમે કદી આવવા દેશું નહીં. અને અત્યારે જે ચૂંટણી આવે છે તેમાં સામેનો ઉમેદવાર આવે એને પૂછજો, ભાઈ, તમે આદિવાસી છો કે હાચા? તમે કાં રહો છો? તમે ડાંગમાં કોઈ દિવસ આવ્યા? સાપુતારામાં બધા આવે, પણ જામલાપાડામાં આવવું પડે. અહીંયા આવ્યા કે કોઈ દિવસ? આદિવાસી સમાજ માટે તમે કોઈ પણ રેલી કરી છે કે આદિવાસી સમાજના ભલા માટે કોઈ કામ કર્યું છે કે આદિવાસી સમાજની સંસ્કૃતિ બચાવવા કંઈ કર્યું છે કે આદિવાસી સમાજની અસ્મિતા બચાવવા માટે કંઈ કર્યું છે કે? એટલું તમારે પૂછવાનું છે. પૂછશો બધા? પૂછશો? ડરવાનું નથી. અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવાનું છે અને ન્યાય મેળવવામાં Anant Patel તમારી સાથે છે, છે અને છે. ફરી એકવાર સૂત્ર બોલાવીશ, પછી મારી વાણીને વિરામ આપીશ. લડેંગે, લડેંગે, और લડેંગે, और લડેંગે.
જીતેંગે! જીતેંગે! और જીતેંગે! और જીતેંગે!
સૌને જય ભારત, જય આદિવાસી.